છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે મગફળીની વાત કરીએ તો મગફળીમાં અત્યારે લગભગ 40-45 દિવસ જેવો સમય થઈ ગયો છે અને અત્યારે મગફળીમાં લગભગ દવા છાંટવાનું કામ પણ ચાલુ હોય છે અને લગભગ ખેડૂત મિત્રો ફાલની દવા મારતા હોય છે કે ભાઈ હાલો ફાલની દવા મારી દઈએ. પણ મિત્રો, તમને જો હું નજરની સામે બતાવું છું, આ મગફળીનો છોડ છે, 41 નંબર મગફળી છે, એક જ વેતનો છોડ છે. તમે જોવો તો ખરા, એક વેતના છોડની અંદર આ સુયા કેટલા છે તમે ગણતરી કરો તો ખરા. આ કેટલો ફાલ કેટલો દેખાય તમને અંદાજે? આ જુઓ, આમાં છે ક્યાંય જગ્યા? એટલો ફાલ લાગેલો છે. આ એનું મૂળ કટિંગ થઈ ગયું છે, શેઢા પાડે હતો એટલે મૂંડાએ થોડું કટિંગ કરેલું હતું, બરાબર. પણ મિત્રો, આ તમારી નજરની સામે છે, આમાં એક પણ કોઈ જાતની પેસ્ટિસાઇડ ફાલની દવા મારેલી નથી. આ જુઓ, આ 45 દિવસની મગફળીની અંદર એટલો આંગો ફૂટેલો છે અને એટલા દોડવા મગિયા થઈ ગયા છે, બરાબર. તો તમને એવું લાગતું હોય છે કે આમાં કલટાર મારેલું હોય છે કે કોઈ ફાલની ડબલ છે કે બીજી કોઈ દવા એવી રેડેલી છે ખાસ, પણ મિત્રો કોઈ પણ જાતની આમાં પેસ્ટિસાઇડ દવા ફાલની મારેલી નથી કે નથી દૂધ ગોળ પણ મારેલા. દૂધ ગોળને આપણે જે ફાલ માટેને ટૂંકમાં વિકાસ સારો થાય માટે થઈને મારીએ છીએ તો એ પણ નથી આમાં મારેલા, બરાબર. ઓર્ગોનિક પેસ્ટિસાઇડ કોઈ પણ વસ્તુ ફાલની દવા મારેલી નથી. જમીનની અંદર પૂરતા પોષક તત્વો હોય અને પોષક તત્વોની ઉણપ ન હોય તો મિત્રો મગફળીની અંદર ફાલની દવા મારવાની કોઈ ખાસ જરૂર પડતી નથી. આ તો આપણે એની અંદર જમીનની અંદર પૂરતો ખોરાક ન હોય અને ઉપરથી આપણે રોકી દઈએ, હાલો કલટાર મારી દઈએ ને ભાઈ કે લિહોસિન મારી દો, કોઈ પણ એવી દવાઓ અત્યારે અલગ અલગ મારી દઈએ ફાલની ફોલિક એસિડ વાળી, બરાબર. તો એમિનો એસિડની એવી દવા મારી દેવાથી મગફળી ઉપરથીનો વિકાસ ગ્રોથ અટકી જાય છે. પણ મગફળીની અંદર ઉપરથી ગ્રોથ અટકી ગયો એટલે તમે એવું સમજો કે ભાઈ હેઠે ફૂટી જશે. પણ હેઠે ફૂટી જવાનું કારણ શું? હેઠે અંદર જમીનની અંદર તાકાત હોય તો ફૂટે ને, જમીનની અંદર તાકાત ન હોય, બરાબર. હેઠે માટી પોચી હોય અને ઉપરથી આપણે લાકડી કોઈ પણ ખીપો લઈ અને વજન દઈએ તો શું થાય એની અંદર? જમીનની અંદર ખીપો બેસી જાય ને, પોચી જમીન હોય એટલે, કારણ કે હેઠે કોઈ જાતનું દબાણ નથી. તો હેઠે દબાણ હોય, ઉપર દબાણ હોય તો શું થાય? આપણે એક પ્લાસ્ટિકનો પાણીની થેલી ભરી હોય, નીચે કડક જમીન હોય ને ઉપરથી આપણે હાથેથી દબાણ આપીએ તો એ જ કોથળીને ફૂટી જવું પડે ને. એટલે હું તો કે ઉપરથી ને હેઠેથી પ્રેશર છે એટલે તો ઉપરથી આપણે રોકીએ અને હેઠે પૂરતો ખોરાક મળતો હોય તો ફૂટ થઈ શકે. પણ ખોટા ખર્ચા કરવા નહીં મિત્રો, બને ત્યાં સુધી પૂરતા પોષક તત્વોની ઉણપ હોય એને પૂરી કરો તો જો મગફળીની અંદર આપણે ઉત્પાદન સારું મેળવી શકીએ. અને આ તમારા નજરની સામે જો આ એક છોડ, આ બે છોડ, બરાબર, અને આ ત્રણ છોડ છે. આ બધા છોડની અંદર તમે જોઈ શકો છો આમાં કેટલો હુયો ફૂટેલો છે તમારા નજરની સામે.
આપણે લાઈવ પ્રૂફ જ બતાવીએ છીએ, બરાબર? તો એવા ખોટા ખર્ચાથી બચવું જોઈએ ખેડૂત મિત્રો, અને ઓછા ખર્ચે ઝાઝું ઉત્પાદન મળે એવું તમે થોડુંક ખ્યાલ રાખો મિત્રો. આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ ખેડૂતને શેર કરજો.